તો દોસ્તો, ફાઇનલી વોટિંગ કરી દીધું છે. નમસ્કાર મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે તારીખ છે 7 મે, એટલે કે આજે છે લોકશાહીનો પર્વ, ઇલેક્શનનું આજે વોટિંગ છે. તો થોડી વાર પછી હું પણ વોટિંગ કરવા જવાનો છું. તો દોસ્તો, આપણા પીએમ નરેન્દ્ર મોદીએ પણ વોટિંગ કરી દીધું છે, આ દેખો. તો મિત્રો, અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે જમવામાં છે કોળાનું શાક, પાપડ, છાશ અને મકાઈનો રોટલો. એકદમ દેશી જમવાનું છે આજે. ફાઇનલી ખાવાનું ખાઈ લીધું છે અને એકદમ ટેસ્ટી હતું, ખાવાની બહુ મજા આવી ગઈ. અને હવે હું થોડી વાર પછી વોટિંગ કરવા માટે જવાનો છું. તો ત્યાંનો કેવો માહોલ છે આગળ જઈને તમને બતાવું છું થોડી વાર પછી. તો હવે થોડી વાર પછી હું નીકળવાનો છું. તો હવે અમે લોકો મતદાન કરવા માટે જવાના છે. તો ત્યાંનો કેવો માહોલ છે તમને બતાવીએ. સવારે એ બાજુ હું ગયો હતો ત્યારે બહુ ભીડ હતી. અત્યારે તો મને નથી લાગતું કે ભીડ હોય, તો બી દેખીએ ત્યાં જઈને કેટલી ભીડ હોય છે અને કેવો માહોલ છે ચૂંટણીનો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે બરાબરનો તાપ થઈ ગયો છું અને અત્યારે હું રાકેશની રાહ જોઈ રહ્યો છું. એ પણ વોટિંગ કરવા માટે આવવાનો છે. તો અમે લોકો હવે જવાના છે વોટિંગ કરવા માટે. તો હવે નીકળીએ છીએ અને પાછળ તમે તાપ દેખો દોસ્તો, અત્યારનો કંઈ આવો માહોલ છે. આ દેખો, બહુ બરાબરનો તાપ થઈ ગયો છે અત્યારે. આ સવારે જવાના હતા પણ થોડું થોડું કામ હતું એટલે જવાનું લેટ થઈ ગયું છે. એને તો થોડી વાર લાગે એવું લાગે છે. મારે હવે એના ઘરે જવા પડશે લાગે છે. આ છે એનું ઘર. શું કહેશે અહીંયા? શું કહેશે? શું કહેતેલા? હે? તને તાવ આવતેલા કે હાસી વાત લા? કે ઝાડા થઈ ગયેલા? પેલો શરબત ભારે પીધું લાગે નહીં.
ના.
હું લાલા, કેવું છે? વોટિંગ કરવા જો કે નહીં?
વોટિંગ કેવું આવે? વોટિંગ, વોટિંગ એમ કે.
પેલી તું એમ બે નાહી જવા કરો. ગાડીઓ પેલા આવે છે તે.
લાવવાળા.
હે?
કાગળિયા પેલા.
હું ખાઈ લા ચીકમ. તો ભાઈ દેખો, ઘસી ઘસીને નાય છે અત્યારે. નાતો નથી પણ પગ સાફ સફાઈ કરે છે બધી.
પેલો લાડી ભાળવા જક નહીં લા? લાડી ભાળવા જક નહીં? હા, એ જિલ્લામાં ગયેલા કે અહીંયાથી ભાળી આવ્યા ને?
ના.
ચિરાગિયાન પેણા કરે, હાસી વાત મેં સાંભળી લા.
ના.
તો દોસ્તો, હવે અમે લોકો ફાઇનલી નીકળી રહ્યા છે. તો દોસ્તો, અત્યારે રસ્તાનું થોડું કામકાજ ચાલે છે એટલે થોડો રસ્તો ખરાબ છે. તો દોસ્તો, અમે લોકો ફાઇનલી મતદાન મથક પર પહોંચી ગયા છે અને હવે અંદર વોટિંગ કરવા માટે જવાના છે. તો તળાવ ફળિયા પ્રાથમિક શાળા છે, ત્યાં વોટિંગ થાય છે. અહીંનો આવો માહોલ છે અત્યારે અને આ બાજુ પણ આ બધા છે. તો દોસ્તો, આ બધા લોકો અહીંયા બેઠા છે અને અહીંનો આવો માહોલ છે. તો ફાઇનલી અમે આવી ગયા છે સ્કૂલ પર. અહીંયા વોટિંગ કરવાનું છે અંદર. વીડિયો કદાચ ના બનાવવા દે તો અહીંથી બનાવી લઉં છું. દોસ્તો, આવો કંઈ માહોલ છે અત્યારે. અહીંયા મતદાન ચાલુ છે. અત્યારે અહીંયા વોટિંગ ચાલુ છે. આ દેખો, આટલી ભીડ છે. તો દોસ્તો, ફાઇનલી વોટિંગ કરી દીધું છે. તો વોટિંગ તો આપણે અવશ્ય જ કરવું જોઈએ. વોટિંગ તો ફાઇનલી કરી દીધું છે અને હવે અમે જવાના છે દુધામલી. થોડું કામ છે એટલે પાર્સલ આવ્યું છે, એ લેવા જવાના છે. તો હવે ત્યાંથી સામાન લઈને નીકળવાના છે. તો દોસ્તો, આ ગેરેજ પર પાર્સલ આપી ગયા છે, તો અહીંથી લઈ લઈએ હવે. તો દોસ્તો, આ છે પાર્સલ. હા, એ કરી લીધો કે? હે? આ તો પેલું છે, એમ પોતું કરવાનું છે.
શું કરવાનું?
પોતું કરવાનું.
ઠીક, ઘેરમાં.
અરે, તોડી નાખેલું. ઘેરથી હવે પાછું મંગાવી છે.
ત્યાં કેવું આવે છે?
પેલું પોતું કરવાની દંડી નહીં આવે એ છે.
એ આ.
તો દોસ્તો, આ છે પોતું કરવાનો છે એ.
અંદર પોતું રહ્યું.
ક્યાં જોઈએ એમ?
કેટલા લખી? કેટલા લખી છે?
200.
મેં કીધું સાદું મળે કે બરાબર છે.
અરે, આ એ ગોળ ગોળ નહીં ફરે એમ?
એમ દબાવે ને ગોળ ગોળ ફરીને પાછું આ પાણી વાણી હોય ને એ બધું.
હા, એમ. તો દોસ્તો, ફાઇનલી જે સામાન લેવાનો હતો પાર્સલ એ લઈ લીધું છે અને હવે ઘરે જવાના છે. તો ઘરે જઈને હવે અનબોક્સિંગ કરીએ. તો દોસ્તો, ફાઇનલી અમે લોકો ઘરે આવી ગયા છે. આ વોટિંગ પણ કરી દીધો છે, આ વોટિંગ પણ કરી દીધો છે અને આ પાર્સલ લાવવાનું હતું એ પણ લઈ આવ્યા છે. તો આ પાર્સલ છે અને એમાં કઈ કઈ વસ્તુ છે આગળ તમને મેં થોડું બતાવ્યું હતું અને આ વસ્તુ પણ તમને બતાવી. બસ અહીંયા. તો દોસ્તો, આમાં છે જે પોતું કરવાનું છે એ લાયા છે. તો આવી રીતનું છે, આગળ થોડું બતાવ્યું હતું. તો દોસ્તો, આવી રીતનું છે. આ તૂટી ગયું હતું એટલે મેં નવું મંગાવ્યું છે. બસ આટલું જ છે. અને અત્યારે અહીંયા ફિટ કરી દેવાનું. આવી રીતે ટાઈટ કરીને થઈ ગયું છે. આ પોતું કરવાનું. અને આ ટેબલ માટે ચાદર મંગાવી હતી, તો હવે દેખીએ ચાદર કેવી છે. તો દોસ્તો, આ ચાદર છે. તો આવી કઈ ચાદર છે આ. તો દોસ્તો, આ રીતની ચાદર છે. બસ ભાઈ. 10 લાખ કેટલા આવ્યા? તો દોસ્તો, અત્યારે સાંજના 7 વાગ્યા છે અને આજે બહુ જ ગરમી હતી, તો એકદમ કંટાળી ગયો છું આજે તો. હમણાં નાહીને આવ્યો તો સારું લાગ્યું છે, નહીં તો એટલી ગરમી થતી હતી કે પંખાની પણ એટલી ગરમ હવા હતી કે કંટાળી ગયો. તો આજે દોસ્તો, આઈપીએલની રાજસ્થાન અને દિલ્હીની મેચ છે. તો દોસ્તો, આજનો દિવસ હતો વોટિંગ માટેનો સ્પેશિયલ દિવસ. તો દોસ્તો, મતદાન કરવું એ આપણી એક ફરજ છે. તો આજનો વિડીયો આટલો જ રાખીએ છીએ. તો મળીએ છીએ નવા વિડીયોમાં. Good bye.